Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard seventh and subject Gujarati. Your book name is KEKARAV. In that chapter number eight. ચેપ્ટરનું નામ છે મારે પણ આવો ભાઈ હોય. એના અંદર આપણે પ્રશ્ન ક્રમાંક ચૌદ સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક પંદર જોઈએ. નીચેની ઘટનાઓ કયા ક્રમમાં થઈ હતી તે વિચારો અને ત્યારબાદ એકથી આઠ ક્રમ આપો. પહેલાં તો આપણે ઘટનાઓ આપેલી છે એ જોઈ જઈએ. તો શૂર્પણખાએ સીતા પર હુમલો કર્યો. રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. રામના લગ્ન થયા લગ્ન થયા. રામ અને લક્ષ્મણ પિતાજી પાસે શસ્ત્રવિદ્યા શીખ્યા. શૂર્પણખા સુંદર સ્ત્રીમાંથી ભયંકર રાક્ષસી બની. રાવણ પોતાની બહેનનું વેર લેવા આવ્યો. લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું અને તાડકાને મારી. હવે આપણે એના ક્રમ વાઇઝ જોઈએ તો પ્રથમ ક્રમ આવશે રામ અને લક્ષ્મણ પિતાજી પાસે શસ્ત્રવિદ્યા શીખ્યા. બીજો ક્રમ તાડકાને મારી. થર્ડ વન રામના લગ્ન થયા. ફોર્થ વન રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. ફિફ્થ વન શૂર્પણખા સુંદર સ્ત્રીમાંથી ભયંકર રાક્ષસી બની. છઠ્ઠું છે શૂર્પણખાએ સીતા પર હુમલો કર્યો. સાતમું લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું. ત્યારબાદ આઠમું અંતિમ રાવણ પોતાની બહેનનું વેર લેવા આવ્યો. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક સોળ, નીચેના શબ્દો અથવા શબ્દ સમૂહો જેમને લાગુ પડતા હોય તે ખાનામાં મૂકો. આપણે પહેલાં શબ્દો અને શબ્દ સમૂહો જોઈ લઈએ. મોટા ભાઈ, આરામ જ નહીં, રાક્ષસી, અનુજ, મહાવરો, વિકરાળ, મોટા નખ, શાંત, ક્રોધ, શબ્દવેધી બાણ, તલવાર, ચીસો પાડે, બેશરમ, એક પત્ની વ્રતધારી, રાઘવ, તાડકાવધ, સુંદર સ્ત્રી અને રામના દાસ. હવે રામમાં આવશે કે મોટા ભાઈ, શાંત, શબ્દવેધી બાણ, એક પત્ની વ્રતધારી, રાઘવ અને તાડકાવધ. લક્ષ્મણને લગતા આવશે કે આરામ જ નહીં, અનુજ, મહાવરો, તલવાર, રામના દાસ. અને શૂર્પણખાને લગતા આવશે રાક્ષસી, વિકરાળ, મોટા નખ, ક્રોધ, ચીસો પાડે, બેશરમ અને સુંદર સ્ત્રી. ત્યારબાદ આપણે પ્રશ્ન ક્રમાંક સત્તર જોઈએ. સંવાદ વાંચો, શબ્દનો અર્થ લખો અને મૂળ શબ્દ પરથી તમારું નવું વાક્ય બનાવો. ઉદાહરણ છે વિશ્વામિત્ર, સારા બાણાવાળી બનવું હોય તો નિયમિત તેનો મહાવરો કરતા રહેવું પડે. લક્ષ્મણ, જી ગુરુદેવ, તમે કહ્યું એમ હું દરરોજ એક કલાક ધનુષ્ય વિદ્યાનો અભ્યાસ કરું છું. મહાવરો, અભ્યાસ. તમારું વાક્ય બનશે રામ લક્ષ્મણ દરરોજ સૂર્ય નમસ્કારનો મહાવરો કરતા હતા.
નંબર એક, રામ, ભાઈ લક્ષ્મણ, ઘડીક બેસ અને થોડોક વિશ્રામ કર. લક્ષ્મણ, મોટા ભાઈ, મને આરામની જરૂર જ નથી પડતી. વિશ્રામ એટલે કે એનો અર્થ આરામ, અને તમારું વાક્ય એટલે કે આપણું વાક્ય આવશે, જમ્યા પછી થોડો વિશ્રામ કરવો જોઈએ. નંબર બે, દશરથ, વત્સ, થોડોક વધુ પરિશ્રમ કરીશ તો શબ્દવેધી બાણ ચલાવતા આવડી જશે. લક્ષ્મણ, જી પિતાજી, હું પણ મોટા ભાઈની જેમ મહેનત કરીને શબ્દવેધી બાણ વિદ્યા શીખી જઈશ. પરિશ્રમનો અર્થ થાય મહેનત, અને તમારું વાક્ય એટલે કે આપણે વાક્ય બનાવીએ તો મોહિત ખૂબ પરિશ્રમ કરીને સાયકલ ચલાવતા શીખી ગયો. નંબર ત્રણ, વિશ્વામિત્ર, વત્સ, રામ લક્ષ્મણ, તમે બંને જણાએ તાડકા અને અન્ય રાક્ષસોનો સામનો કર્યો એ જોઈને મને લાગે છે કે તમે બંને બહુ પરાક્રમી છો. રામ, પ્રણામ ગુરુદેવ, આપના જેવા ગુરુના શિષ્યો છીએ તેથી અમે બહાદુર છીએ. પરાક્રમીનો અર્થ થાય બહાદુર, અને તમારું વાક્ય એટલે કે આપણું વાક્ય છે, રાવણને તેના પરાક્રમી પુત્ર ઇન્દ્રજીત પર ગર્વ હતો. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. નંબર ચાર, દિગ્વિજય, કદાચ જંગલમાં કોઈ વિકરાળ પ્રાણી આપણને મારી નાખવા આવે તો? શાંતા, તમારે કોઈ પ્રાણીથી ડરવાની જરૂર નથી. તમારા ભયંકર પ્રાણીઓથી તમામ ભયંકર પ્રાણીઓથી તમે સલામત રહો એ અમોદની જવાબદારી છે. વિકરાળ એટલે કે ભયંકર, અને તમારું વાક્ય એટલે કે આપણું વાક્ય છે, ઘણા વર્ષો પહેલાં પૃથ્વી પર ડાયનેસોર નામનું વિકરાળ પ્રાણી હતું. નંબર પાંચ, શૂર્પણખા, તમારી બહેનનું નાક કપાયું છે તો પણ તમે ધીરજ રાખીને બેઠા છો? રાવણ કહે, વેર લેવામાં ધૈર્ય રાખવું જોઈએ, ઉતાવળ ન કરાય. ધીરજનો અર્થ થાય ધૈર્ય. તમારું વાક્ય છે કે ધીરજના ફળ મીઠા હોય છે. હવે પ્રશ્ન ક્રમાંક અઢાર, બંને બાજુથી બોક્સમાંથી એક એક શબ્દ લઈ વાક્ય બનાવો. હવે બંને બાજુના શબ્દો જોઈ લઈએ. ભાત ભાતના, ભય, પરાક્રમી, રક્ષક અને જવાબદારી. બીજું છે વિકરાળ, પરિશ્રમ, વૃક્ષ, અનુજ અને સ્વયં કાર્ય. ઉદાહરણ આપ્યું છે કે વિકરાળ પ્રાણીઓથી લોકોનું રક્ષણ કરવું એ રાજાની જવાબદારી છે. હવે જોઈએ નંબર એક, જંગલમાં ભાત ભાતના વૃક્ષ હોય છે. અહીંયા ભાત ભાતના અને અહીંયાથી વૃક્ષ. નંબર બે, ભય ન રાખવો હોય એ સ્વયં કાર્ય છે. અહીંથી સ્વયં કાર્ય અને અહીંયાથી ભય. નંબર ત્રણ, રામના અનુજ લક્ષ્મણ પરાક્રમી હતા.
અહીંયાથી અનુજ અને અહીંયાથી પરાક્રમી. નંબર ચાર, કોઈના રક્ષક બનવું એ ઘણું પરિશ્રમ માંગી લે તેવું કાર્ય છે. અહીંયાથી પરિશ્રમ અને અહીંયાથી રક્ષક. હવે આપણે પ્રશ્ન ક્રમાંક ઓગણીસ છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.